ભાવનગર શહેરમાં આવેલ લારી ગલ્લા અને સ્મોકીંગ ઝોન ચેકીંગ કરતી ભાવનગર SOG પોલીસ. શાળા કોલેજ પાસે આવેલ લારી ગલ્લા અને શંકાસ્પદ જગ્યા ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. શહેરના civil hospital, BIMS hospital, medical college, Chavdi gate, Vadva Talavadi, Moti Talav, Sandhiyawad, Ranika, Kumbharwada, Waghawadi road, railway station, bus station અને પીલ ગાર્ડન સહિતના વિસ્તારોમાં હાથ ધરવામાં આવ્યું છે ચેકિંગ. શહેરના 12થી વધુ સ્થળો તેમજ ભીડભાડ સ્થળો સહિતના ચા નાસ્તાની લારીઓ તેમજ પાન માવાઓ કેફેમાં હાથ ધરવામાં આવ્યું છે ચેકિંગ. એસઓજીએ સરપ્રાઇઝ ચેકિંગ કરતા દુકાનદારોમાં ફફડાટ જોવા મળી રહ્યું છે. Story report by Anil Gohil, Bhavnagar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.